તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે વાગરાથી. વાગરા સાયખા GIDC માં કેમિકલયુક્ત પાણીનો કહેર, ખેતરો બળ્યા, ખેડૂતોનું જીવન જોખમમાં મુકાયું. વાગરા તાલુકાના સાયખા GIDC માં આવેલી કેમિકલ એન્ડ ટ્રીટમેન્ટ પ્લાન્ટ લાઇનની બેદરકારી અને તંત્રની નિષ્ક્રિયતાના કારણે સ્થાનિક ખેડૂતો, પર્યાવરણ અને જાહેર આરોગ્ય ગંભીર જોખમમાં મુકાયા છે. ઔદ્યોગિક એકમોમાંથી નીકળતું કેમિકલયુક્ત પાણી લાઇનમાં વારંવાર ભંગાણ થવાથી આસપાસના ખેતરોમાં ફેલાઈ રહ્યું છે, જેના કારણે જમીન બિન ઉપજાઉ બની ગઈ છે. આ સમસ્યાથી ત્રસ્ત ખેડૂતોને પાછલા ત્રણ વર્ષથી મોટું આર્થિક નુકસાન થઈ રહ્યું છે અને તેમનું ભવિષ્ય ધૂંધળું બની ગયું છે. ખેડૂતોની જમીન બિન ઉપજાઉ, પાક ઉગવાનું બંધ. વાગરા તાલુકાના સાયખા ગામના ખેડૂતોની વ્યથા સાંભળીને રૂંવાટા ઊભા થઈ જશે. તેમણે જણાવ્યું હતું કે સર્વે નંબર પાંચસો બાવન નજીકના અંદાજે છ ખેતરોમાં કેમિકલયુક્ત પાણીનો કાયમી ભરાવો રહે છે. ખેડૂત રાજુભાઈના પગમાં આ કેમિકલ પાણી લાગવાથી બળતરા થતા હતા, જેના કારણે તેઓ પોતાના ખેતરમાં જઈ શકતા નથી. આ ઉપરાંત સીતાબેન રાઠોડ અને દિનેશભાઈ રાઠોડ જેવા અનેક ખેડૂતોની જમીન સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ છે. પરિણામે ખેતરોમાં કોઈપણ પાક ઉગતો નથી અને ખેતી પર નભતા પરિવારોની આવક બંધ થઈ ગઈ છે. આ સમસ્યાના કાયમી ઉકેલ અને નુકસાનની યોગ્ય વળતરની માંગણી સાથે ખેડૂતોએ મામલેદાર અને કલેક્ટરને રજૂઆત કરવાની ચીમકી ઉચ્ચારી છે. પર્યાવરણ અને જાહેર આરોગ્ય માટે મોટો ખતરો. આ કેમિકલયુક્ત પ્રદૂષણ માત્ર ખેડૂતોની જમીન પૂરતું જ સીમિત નથી. આ પાણી ભૂગર્ભ જળમાં ભળી રહ્યું છે, જેના કારણે ભવિષ્યમાં પીવાના પાણીની સમસ્યા અને આરોગ્યને લગતી અનેક ગંભીર બીમારીઓનો ભય ઊભો થાય છે. ભૂતકાળમાં આ પ્રદૂષિત પાણીને કારણે પશુઓના મૃત્યુ પણ થયા હોવાનું સામે આવ્યું છે. સ્થાનિક રહીશો અને ઉદ્યોગોના કામદારોમાં શ્વાસની તકલીફ, ચામડીના રોગ અને આંખમાં બળતરા જેવી અનેક સ્વાસ્થ્ય સમસ્યાઓ વધી રહી છે. ચોમાસાની ઋતુમાં આ કેમિકલયુક્ત પાણી વરસાદી પાણી સાથે ભરીને રહેણાંક વિસ્તારમાં પ્રવેશી શકે છે, જેનાથી નુકસાન અને રોગચાળો ફેલાવાની સંભાવના વધી જાય છે. આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે સાયખા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશને બે હજાર ઓગણીસથી અત્યાર સુધી અનેક વખત ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરી છે અને હાઈકોર્ટમાં પણ કેસ દાખલ કર્યો છે. તેમ છતાં તંત્રની નિષ્ક્રિયતાના અને લાંબા પ્રક્રિયાના કારણે કોઈ નક્કર પગલાં લેવાયા નથી.
જીપીસીબી અને જીઆઈડીસીના સંબંધિત વિભાગોએ આ ગંભીર મુદ્દા ઉપર તાત્કાલિક ધ્યાન આપી શિફ્ટ લાઇનના ભંગાણની સઘન તપાસ કરવી જોઈએ અને જવાબદાર તત્વો સામે કડક કાર્યવાહી કરવી જોઈએ. ખેડૂતોની માંગ મુજબ અસરગ્રસ્ત ખેડૂતોને તાત્કાલિક વળતર આપવામાં આવે તે જરૂરી બન્યું છે. જો આ સમસ્યાનો કાયમી ઉકેલ નહીં આવે તો સમગ્ર વિસ્તારને ગંભીર અને લાંબા ગાળાના પરિણામો ભોગવવા પડી શકે તેમ છે. શું તંત્ર ખેડૂતોના હિતમાં અને પર્યાવરણની સુરક્ષા માટે તાત્કાલિક કાર્યવાહી કરશે કે પછી માત્ર કાગળ પરની કાર્યવાહી કરીને સંતોષ માનશે, તે જોવું રહ્યું. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, વાગરા.
મારું નામ સીતાબેન. આ ખેત સીતાબેન બાબુભાઈ રાઠોડ. અમારું ખેતર છે. હવે ખેતરમાં ત્રણ વર્ષથી કેમિકલનું પાણી આવે છે. એની અંદર ત્રણ વર્ષથી કંઈ જ પાકતું નથી. એકલું જ એકલું જમીન જ બળી ગયેલી છે. હવે આનું અમારે છે ને કંઈ ને કંઈ બી વળતર જોવે એટલે જોવે જ. તમે જ્યાં કહે ને ત્યાં અમે જવા તૈયાર છે.
મારું નામ છે રાજુભાઈ, સાયખા ગામનો રહેવાસી છું અને આ અમારું ખેતર છે. અમે ખેડૂત છે, પણ આ કેમિકલવાળા પાણીથી કોઈ વસ્તુ પણ પાકતી નથી. આ ખેતર ત્રણ વર્ષથી એમને એમ પડ્યું છે, કોઈ જાતની કોઈ ઉત્પાદન થતું નથી. પણ હવે શું કરીશું? તો અમે માંગ છે અમારી કે આ કેમિકલ ક્યાંથી આવે છે ને કઈથી આવે છે ને એ અમારી જોવાનું છે. અને સાહેબ, તમે જો કહેતા હોય તો અમે તમે તપાસ કરી દો.
તમે પાણીમાં પડ્યા તો તમને કંઈક પગમાં બળતરા બળતરા.
બરાબર, મારા મારા આ પાણીમાં પડ્યો તો અત્યારે મારા પાણીમાં એવા કે એસિડ જેવું પાણી, એમાં પગ બરસે કે એવું સમજી લો કે મરચું નાખેલું છે પાણીમાં, એટલા પગ મારા હરગી જાય એવા બરે. આ રહ્યા મારા પગે છે, સમજી લો.